હાલો હાલો મિત્રો, ફરી વાર આવી ગયા અમે. લો, અમે પહોંચી ગયા. આ અમારે એક નાનકી મસ્ત આ હે પુલ અને આ તમે જોઈ રહ્યા છે નદીનો એકદમ મસ્ત નજારાની અંદર જુઓ તમે કેવો નજારો છે. અને બસ અત્યારે પાણી ચાલુ છે, પાણી ધબધબાટ ચાલુ છે, બરાબર જોઈ શકો છો. અને ઓલો દેખાય તે છે દશામાનું એવું નાનકું મંદિર. ગામના પાદરે નદી આવેલી છે અને એ પાદરમાં દશામાનું મંદિર છે. દશામાં અહીંયા બધા બેહારવા આવે છે અને મહાઉત્સવ નદીમાં પ્રતિષ્ઠા કરે છે. જો જો તમે જો છે ને ભાઈ ભાઈ, આજ થોડોક એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું ને. હે હે બાબુ, આજ તો મસ્ત વાતાવરણ થઈ ગયું ને એમ ને. તો હાલો મિત્રો, તમને થોડાક નજીક જઈને, પાણી અંદરથી તો જવાય એમ નહીં અત્યારે, મને તો કંઈ આવડતું નથી નદીમાં, પણ તમને પુલ પર ઊભો ઊભો માતાજીનું નાનું એવું મંદિર છે બતાવી દઉં. પછી આ જુઓ, એટલી વિશાળ નદી છે, બરાબર. આ ટેકરી દેખાય એ જે દશામાનું એવું મસ્ત મંદિર છે. જુઓ, આ રહ્યું સામે દેખાય ને એ રહ્યું, મસ્ત છે ને. આમ કે થોડોક આમ રાહત આલીને ખુલ્લું થયું ને એટલે બધા થોડોક ટાઈમ મળી ગયો છે. ત્યાં સુધી જોતા રહેજો મિત્રો મારો અવનવો બ્લોગ. જય માતાજી.
જય માતાજી.